આ આગરવાડા ધામ મહીસાગર જિલ્લામાં આવેલું છે અને આ એક શ્રદ્ધાનું પ્રતીક છે. અંધશ્રદ્ધા નહીં પણ શ્રદ્ધાનું પ્રતીક છે. ઘણા બધા ભક્તો અહીં આવે છે, જાય છે. અહીં કોઈને રવિવાર ભરવામાં કહેવામાં આવતું નથી. પોતાની જાતે ભક્તો અહીં દર્શને આવે છે, વિડીયો જોવે છે યુટ્યુબ પર. ગોગા મેલડી આગરવાડા ધામ આવી યુટ્યુબ ચેનલ ચાલે છે, ઇન્સ્ટાગ્રામ પર ચાલે છે, ફેસબુક પર ચાલે છે. જે કઈ નવા ભક્તો જોવે છે, વિડીયો જોવે છે, સાંભળે છે માતાજીની અમૃતવાણી, અને સાંભળીને એમને કંઈક લાગે છે કે આ ધામમાં કંઈક જવા જેવું છે. ઘણા બધા લોકોના દુઃખ દૂર થાય છે. કેટલા ભક્તો તો એવા છે કે એમને ક્યારે આગરવાડા ધામ જોયું નથી, ફક્ત વિડીયો જોયો છે અને વિડીયો જોયા પછી અહીં આવે છે. વિડીયો જોઈ અને ઘેર બેઠા માનતા રાખે છે કે મારી મારું આટલું કામ કરી દેજે, એવી મનથી માનતા રાખે છે અને પોતાની યથાશક્તિ પ્રમાણે જે ચકલાને ત્રણ નાખે કે દૂધની બોટલને જે માનતા રાખે પોતાની યથાશક્તિએ, અને એમનું કામ માડી કરે છે અને ત્યાર પછી અહીં આવે છે. એવા ઘણા બધા પરચા આપણે જોયા છે. અહીં કોઈને કહેવામાં આવતું નહીં કે બળજબરી કોઈને બોલાવવામાં આવતા નથી, કે રવિવાર ભરવાનું કહેવામાં આવતું નથી, કે દોરા ધાગા કે દીવાબત્તી કશું વધારાનું કશું કહેવામાં આવતું નથી, કે કોઈ રૂપિયાનો ખર્ચો પણ કરાવવામાં આવતો નથી. જે ભક્તનું કામ થાય છે એ બીજાને કહે અને ભક્તોને જેમ જેમ ખબર પડે અને કોઈનું દુઃખ હોય મોટું, ફરી ફરી થાકી ગયા હોય અને વિડીયો જોઈને એમ થાય કે ભાઈ આ કેન્દ્રમાં, આ આસ્થાનું કેન્દ્ર છે, ત્યાં જઈએ તો આપણું દુઃખ દૂર થાય, એવા ઘણા બધા ભક્તો છે. અને માતાજી સાક્ષાત પરચા પૂરે છે અને માતાજીના પરચાનો કોઈ પાર નથી. એટલે અહીંયા એક આ શ્રદ્ધાનું ધામ છે. જે કોઈ ભક્તને દુઃખ દૂર થયા છે એ પોતાની જાતે માનતાઓ લે છે અને એમની માનતાઓ માતાજી પૂરી કરે છે. અને દર રવિવારે આપણે જોઈએ છીએ કે કેટલા બધા પરચા માતાજી પૂર્યા હોય છે. ઘણા બધા કેન્સર વાળા, લકવા વાળા, ગંભીર રોગો વાળા, કે જે દુનિયાના ડોક્ટરો છૂટી પડે ને એવું કામ માતાજી કરે છે. અહીં કોઈ પણ પ્રકારનો પ્રચાર પ્રચાર કરવામાં આવતો નથી. ભક્તો જ કે છે સામેથી કે ભાઈ અમારું માતાજીની કૃપાથી આ કામ થયું છે અને એનાથી ભક્તો આવે છે. એટલે કોઈ અંધશ્રદ્ધામાં રહેવું નહીં. અને અહીં કોઈ પણ પ્રકારનો રૂપિયો લેવામાં આવતો નથી. મંદિરના નામે કોઈ પણ પ્રકારનો નાણાકીય વ્યવહાર કરવામાં આવતો નથી. અહીં કોઈ પણ રૂપિયો લેતું નથી અને કોઈને કહેવા પણ નથી આવતો કે ભાઈ તું આ વસ્તુ મંદિરમાં લાવજે. જેનું કામ થાય છે એ પોતાની શ્રદ્ધાથી જે કઈ લાવે એ વાત અલગ છે, બાકી કોઈની પાસે કશું માંગવામાં આવતું નથી. બોલો મેલડી માત કી.
આશીર્વાદ મારા મેલડીના અનંત આશીર્વાદ. સેવા કરેલી કદી એડે જાતી. એક પૂરી બનાવીને કોકને ખવડાવી હોય ને કોકના પેટમાં જઈ હોય પટેલ, અને એ ઓતડી ઠરી હોય ને એ કૃપા પરમાત્માની માથે પર મળે. હવે આચું ખોટું? માનવ સેવા એ જ પ્રભુ સેવા. ભૂખ્યાને ભોજન આલે, તરસ્યાને પોણી આલો, એ જ મોટા મોટી સેવા છે. મારા મેલડીના બુદ્ધિના આશીર્વાદ છે.
આ બધા પૂરી વણવાનો સ્ટાફ છે મારી.
ભલે આખો દિવસ પૂરી વણી હે, આખો દાડો આખો દિવસ પૂરી વણી અને બધાને જમાડી, બધાને પટેલ તમને કદી દુખવા નહીં થવા દો પગના ઢીચણમાં. તમે બેઠા બેઠા પૂરી વણીને બધાને ખવડાવી તો કદી તમને તમારા પગના ઢેસણમાં દુખાવા નહીં થવા દો પટેલ. હે, આ સેવા મોટા મોટી છે પટેલ. એનાથી મોટી એક સેવા કઈ આવે કે જેને ખાધું હોય અને ડીશ ધોઈ નાખો, એ તો મહાન પુણ્ય દીકરા. ભોજન આલી એ સમાન છે પટેલ, અન્ન ખવડાવ્યું એ સમાન થાળી ધોવું દીકરા. આવા પવિત્ર અને પાવન આવા કાર્ય કરતા રહો તો જીવનમાં ક્યારે દુખી ના થાવ. પણ મોટા મોટા ન બનીએ ક્યારે, મોટા ન બનીએ ક્યારે, મોટા ન બનીએ. જે મોટા છીએ ન કરીએ ના એવું કદી ન રાખીએ. દેવના શરણની અંદર એક નોર્મલ બનીને જિંદગી જીવીએ.
રામ રામ.
શું કહીશ? માઇક લઈને ઉભો રહેતો.
શું કહેવાનું હે?
આજ ગુરુ પૂનમ ઘણી બે શબ્દો બોલ.
રામ રામ.
ઉભો રે. શું ભાઈ અમને શું શું શાની માનતા હતી દીકરા?
શાની માનતા છે? છોરીને દુખાવો પડ્યો તો ખુલાસો નતો થતો માં, એટલે માનતા લીધી દૂધની બોટલની.
ભલે સ્વીકાર છો ભાઈ, જાઓ, મારા આશીર્વાદ પટેલ. અને આજ દરેકને પટેલ
કીનું કઈ જોયું માં નામકરણ કરાવવા છોરીને લાયેલા છે.
એમને લઈ આવો ભાઈ.
લેતા આવો, બોલાવો બોલાવો, લઈને આવી જાઓ. અહીં લઈને આવી જાઓ. તમે લઈ લો બેન, એક તમે લઈ લો, બધા એમાં આવી જશે.
આજ જે કોઈ પણ નવા આયા પટેલ, એમનો નંબર લખાવો અને ફરમાઈ જવામાં આવે.
જે કોઈ ભક્ત
અને કેટલા રવિવારે નંબર આવશે ચાર
જે કોઈ ભક્ત નવા આવ્યા હોય તો એ ભક્તોને વિનંતી કે પોતાનું નામ લખાવીને જાય ચોપડામાં, અને નામ લખાવ્યા પછી ત્રણ ચાર રવિવાર પછી નંબર આવશે. એટલે જ્યારે આવો ત્યારે ફોન કરી અને તપાસ કરી લેવી આગલા દિવસે કે મારો નંબર છે કે નહીં આ રવિવારે. એટલે ચાર રવિવાર પછી નંબર આવતો હોય છે લગભગ, આગળના નંબર પેન્ડિંગ છે. એટલે અને જ્યારે નામ લખાવો ત્યારે પોતે તારીખ યાદ રાખવાની કે કઈ તારીખમાં મેં નંબર લખાવ્યો છે. એટલે ચાર રવિવાર પછી આવે એટલે નામ યાદ રાખજો કે આ તારીખે નંબર લખ્યો છે. એટલે જ્યારે કઈ પૂછવું હોય તો ખબર પડે કે આ તારીખ લખાવ્યો છે તો ક્યારે આવશે એમ. અને
આ એમની દીકરી છે.
જેમાં હોસ્પિટલમાં તકલીફ હતી, તમે આશા રાખી કે સારી રીતે આવી જશે, જન્મ સારી રીતે થઈ જશે, તો તારી પાસે નામકરણ કરવા માટે આવીશું. એ દીકરીનું નામ પડાવવા માટે આવ્યા છો. દીકરી છે ભલે લક્ષ્મી કહેવાય દીકરા. ભલે રામ, હું નામ પાડીશ તો મંજીર છે ને તમને, હું નામ બતાવીશ તો બદલાય નહીં દીકરા. હું હું બતાવીશ કોઈ બી ખટું કોઈ બી નામ આલો અને એ નામ તમે બદલો તો પછી મારા ગુનેગાર. આવો અપનાવો ભાઈ પટેલ.
એક નામ રાખવું પડે કાયમ તમારે.
રામ રામ માડી, રામ રામ.
કેટલો સમય તેનો જન્મ થયો?
સવા મહિનો.
છ મહિના. એનું નામ રાજેશ્વરી.
રાજેશ્વરી.
જય હો માં, જય હો. રાજેશ્વરી.
રાજેશ્વરી.
જાઓ, યાદ રાખજો ભાઈ,
હવે એ જ નામથી બોલાવજો, હા, નામ બદલતા નહીં.
લઈ લો આમે.
દીકરી જ છે ને, દીકરાનું નામ રાજેશ્વરી પડી જાય તો તમે રાજેશ્વરો ફરતા રહ્યા.
જો મંદિરમાં દર્શન કરીને જોજો.
જાઓ, મારા આશીર્વાદ. ભગવતીની કૃપા ક્યારે મળે?
માં માં
આમ જેવી ભગવતીની કૃપા ક્યારે મળે? તમારા કુળના દેવી, તમારી કુળદેવી ભગવતી હોય એની કૃપા ક્યારે મળે? જ્યારે સત્ય બની જાઓ, સાચા બની જાઓ, ત્યારે એની કૃપા મળે. આજ જે જે કઈ પણ મારા સાનિધ્ય સુધી આવ્યા છે પટેલ, તો આજ જે જે માહોલ છે, મારા મેલડીના સ્પેશિયલ દરેકના આશીર્વાદ છે. પણ જે જે તમે વર્તા લઈને આવ્યા છો, જે જે તમે ઈચ્છા લઈને આવ્યા છો, જો કદાચ પહેલી વાર આવ્યા તો મારો અનુભવ કરજો પટેલ. આવું મારું મેલડી માતાનું કેવું છે ભાઈ, કે હૃદયથી તમારી જે તકલીફો લઈને આવ્યા હોય, મારી સમક્ષ મારા દર્શન કરી મંદિર, હું તમારી પા કઈ લેતી નથી. આખો દન તમારી સેવા, મારા સેવકો હવારથી મોડીને તમારી પદ પડો તોડી તમારી સેવા દીકરા, ભોજન કરાવડાવું, ચા આપવી, પાણી આપવું, આખો દિવસ તમારી સેવામાં વ્યસ્ત પટેલ. હું માતા ગાદી પર આખો દિવસ તમારા માટે. એ ભાઈ, દર વખતે દર રવિવાર પટેલ, દર રવિવાર તમારા માટે, આ રવિવાર મારા માટે છે કે આ રવિવાર તમે ગુરુ પૂનમનો દરજ્જો આપ્યો, તો આજના દિવસે નંબર લેવાના, ખાલી દર્શન લેવા. કેમ કે આજ ગુરુ પૂનમ, ગુરુ પૂનમ તો ગઈ, પણ આજ ગુરુ પૂનમ મનાવવાની, તમે મનાવવા માટે આજ ઉભા છો પટેલ.
આમાં આમાં
ભાઈ, તો આજ જે કોઈ પણ નવા આયા હોય, જે કોઈ પણ પહેલી વાર આયા હોય, જેમને જે કઈ પણ તકલીફ હોય, એમને શ્રદ્ધાપૂર્વક અહીંયા તમને કોઈ એવું કહેશે નહીં કે તમે મોનતા પુરાણી વસ્તુ મોનો ના. તમારી ગમે એવી બીમારી હોય, ગમે એવી તકલીફ હોય, ગમે એવી વિપત્તિ હોય, ગમે એવા કાર્ય અટકે હોય પટેલ, તમે બે હાથ જોડી હાથી નાભીથી કદાચ હાચી નાભીથી કદાચ મંદિરમાં જઈ બે હાથ જોડી ત્રીજું મસ્તક નમાઈને મોગી લેજો. અને જો હું માતા કોને કોણ ઉંભરીને તમારા પાછો પાછો તમારા કોમ કરવા ના આવે તો દેહમાં ઉગતા બરબાદ થઈ મેલડી માતા.
મા મા રામ રામ મારી
જો આવા વિશ્વાસ આવા બરોય આવ્યા હોય પટેલ, જો કદાચ જે કઈ પણ નંબરની આસ લઈને બેઠા છે, દરેકને કહું છું, કેટલાયને તો જે જે ચાર રવિવાર પાંચ રવિવાર ભરત નંબરની પાછળ પટેલ નંબર માટે એમના કે નંબર આવતા આવતા સારું થઈ જાય છે. સાચું ખોટું? ગયા રવિવારે મેં માતાએ એક તારણ કાઢ્યું પટેલ કે જેટલા પણ નંબર વાળા બેઠા એમને મેં પૂછ્યું કે અહીંયા આવવાથી એવું થયું, તો મને એ જ જવાબ આવ્યો કે અહીંયા આવવાથી જે નતું થતું એ થવા માંડ્યું. કેમ કે જે નંબર એ નતો આવ્યો અને અહીંયા આવવાથી જો કદાચ આટલું રિઝલ્ટ મળતું હોય તો પછી દેવગતિના વ્યવહાર કરવાથી કેટલું રિઝલ્ટ મળે. સાચું ખોટું? તો આવા જે જે વ્યવહાર પડ્યા છે દેવના ન્યાય કરાવવું મારું કોમ છે, પણ આજ નંબરમાં રજા છે. જે કોઈ નવા આયા હોય એમને નંબર લખાવવાના દર્શનનો લાભ લેવો દીકરા, અને તકલીફ હોય તો જાણ કરજો.
એ કાકી, ઓય કાકી, એ કાકી, અવાજ નથી કરો યાર તમે.
શું લઈને બેઠા છે ભાઈ?
કેટલી વાર કહીએ તમારે શું કર્યા કરો તમે?
કેટલા વર્ષનો છે દીકરા? ચાર વર્ષનો દીકરો છે, બોલાતું નથી, બોલતો નથી બિલકુલ, મમ્મી પપ્પા કશું નહીં. કયા ગામથી આયા છો ભાઈ? હે, અમદાવાદ થી આયા છો? તો બોલતો કરાવો શક નહીં? તારો દીકરો અગિયાર દિવસમાં મમ્મી પપ્પા બોલતો થઈ જશે. હવે મારા મેલડીના આશીર્વાદ છે.
રામ રામ મા, રામ રામ.
અગિયાર દિવસમાં બોલતો થાય તો લઈને આવવાનો, બાકી પછી આવવાનું.
જય હો મારી,
બોલતો થાય તો જ આવવાનું, પછી આવવાનું નહીં. આવું મારું મેલડી.
જય હો. ચાલો તો પાડો ભાઈ.
જાઓ મારા મેલડીના આશીર્વાદ. શાંતિથી સાંભળો ભાઈ.
આ આગરવાડા ધામ મહીસાગર જિલ્લામાં આવેલું છે અને આ એક શ્રદ્ધાનું પ્રતીક છે. અંધશ્રદ્ધા નહીં પણ શ્રદ્ધાનું પ્રતીક છે. ઘણા બધા ભક્તો અહીં આવે છે, જાય છે. અહીં કોઈને રવિવાર ભરવામાં કહેવામાં આવતું નથી. પોતાની જાતે ભક્તો અહીં દર્શને આવે છે, વિડીયો જોવે છે યુટ્યુબ પર. ગોગા મેલડી આગરવાડા ધામ આવી યુટ્યુબ ચેનલ ચાલે છે, ઇન્સ્ટાગ્રામ પર ચાલે છે, ફેસબુક પર ચાલે છે. જે કઈ નવા ભક્તો જોવે છે, વિડીયો જોવે છે, સાંભળે છે માતાજીની અમૃતવાણી, અને સાંભળીને એમને કંઈક લાગે છે કે આ ધામમાં કંઈક જવા જેવું છે. ઘણા બધા લોકોના દુઃખ દૂર થાય છે. કેટલા ભક્તો તો એવા છે કે એમને ક્યારે આગરવાડા ધામ જોયું નથી, ફક્ત વિડીયો જોયો છે અને વિડીયો જોયા પછી અહીં આવે છે. વિડીયો જોઈ અને ઘેર બેઠા માનતા રાખે છે કે મારી મારું આટલું કામ કરી દેજે, એવી મનથી માનતા રાખે છે અને પોતાની યથાશક્તિ પ્રમાણે જે ચકલાને ચણ નાખે કે દૂધની બોટલ જે માનતા રાખે પોતાની યથાશક્તિએ, અને એમનું કામ માડી કરે છે અને ત્યાર પછી અહીં આવે છે. એવા ઘણા બધા પરચા આપણે જોયા છે. અહીં કોઈને કહેવામાં આવતું નહીં કે બળજબરી કોઈને બોલાવવામાં આવતા નથી, કે રવિવાર ભરવાનું કહેવામાં આવતું નથી, કે દોરા ધાગા કે દીવાબત્તી કશું વધારાનું કશું કહેવામાં આવતું નથી, કે કોઈ રૂપિયાનો ખર્ચો પણ કરાવવામાં આવતો નથી. જે ભક્તનું કામ થાય છે એ બીજાને કહે અને ભક્તોને જેમ જેમ ખબર પડે અને કોઈનું દુઃખ હોય મોટું, ફરી ફરી થાકી ગયા હોય અને વિડીયો જોઈને એમ થાય કે ભાઈ આ કેન્દ્રમાં આ આસ્થાનું કેન્દ્ર છે, ત્યાં જઈએ તો આપણું દુઃખ દૂર થાય, એવા ઘણા બધા ભક્તો છે. અને માતાજી સાક્ષાત પરચા પૂરે છે અને માતાજીના પરચાનો કોઈ પાર નથી. એટલે અહીંયા એક આ શ્રદ્ધાનું ધામ છે. જે કોઈ ભક્તને દુઃખ દૂર થયા છે એ પોતાની જાતે માનતાઓ લે છે અને એમની માનતાઓ માતાજી પૂરી કરે છે. અને દર રવિવારે આપણે જોઈએ છીએ કે કેટલા બધા પરચા માતાજી પૂર્યા હોય છે. ઘણા બધા કેન્સર વાળા, લકવા વાળા, ગંભીર રોગો વાળા, કે જે દુનિયાના ડોક્ટરો છૂટી પડે ને એવું કામ માતાજી કરે છે. અહીં કોઈ પણ પ્રકારનો પ્રચાર પ્રચાર કરવામાં આવતો નથી. ભક્તો જ કહે છે સામેથી કે ભાઈ અમારું માતાજીની કૃપાથી આ કામ થયું છે અને એનાથી ભક્તો આવે છે. એટલે કોઈ અંધશ્રદ્ધામાં રહેવું નહીં. અને અહીં કોઈ પણ પ્રકારનો રૂપિયો લેવામાં આવતો નથી. મંદિરના નામે કોઈ પણ પ્રકારનો નાણાકીય વ્યવહાર કરવામાં આવતો નથી. અહીં કોઈ પણ રૂપિયો લેતું નથી અને કોઈને કહેવા પણ નથી આવતો કે ભાઈ તું આ વસ્તુ મંદિરમાં લાવજે. જેનું કામ થાય છે એ પોતાની શ્રદ્ધાથી જે કંઈ લાવે એ વાત અલગ છે, બાકી કોઈની પાસે કશું માંગવામાં આવતું નથી. બોલો મેલડી માત કી જય.